ઈ હજારમાં જાહેરાત કેવડી હોય આ.
આવે દીકરા, આવે. ખાવા માંડો. કેવી સારી?
બાઈટ દેવાની.
ના ના, એવું આપણે ન ખાવે.
તે તો કેમ જાણે બસમાં આવેલો હોય, બાઈટ દેવાની હોય એવી રીતે વિચારવા.
ભાઈની ભાઈની.
ના, એમાં કોઈ ન હાલે.
હા,
તારે કઈ નથી ખાવાનું? ખાવું તો
બધા આપણી ફેવરમાં કામ. ઓનલી ઓનલી
એને બીજા કોઈ બોલાવ્યો નહીં.
તારી ગીતની ચોઈસ છે મારું ગીતની ચોઈસ છે.
મને ખબર નથી ક્યાંથી વાગે છે.
આમ જો પ્રાંશુ,
ત્યાંથી શું
તારો video લેશે.
શું નાખ્યું?
રૂપિયા આની ખબર.
હા, એને કોણ
હા, બોલ.
ગરમાઈ નો કરવા દ્યો.
હાલો.
આમ આમ કરો, આમ આમ કરો.
હાલો.
નવું અમારું નજરાણું તવા તડકા કરીને છેલ્લા પચીસ તારીખે ઓપનિંગ કર્યું છે અને બધાનો રિસ્પોન્સ સારો આવે છે અને મોરબીની પબ્લિકને પૂરી શાક ગાંઠિયામાંથી બહાર કાઢવા માટેનો આ એક પ્રયત્ન છે કે રેગ્યુલર કંઈક નવા જેને જે ફૂડી માણસો છે એના માટે લાઈવ આઈસ્ક્રીમ તેમજ બર્ગર, સિઝલર, બ્રાઉની એવી અનેક અનેક વસ્તુ અહીંયા છે. તો એકવાર મસ્ટ વિઝિટ કરો, તમને કોઈ જાતની તકલીફ નહીં પડે.
આ તવા તડકા એક નવો જ એક્સપિરિયન્સ છે મોરબીની બજારમાં આ આઈસ્ક્રીમ માટે અને ખાસ કરીને ફાસ્ટ ફૂડ માટે. અમે અત્યારે આવ્યા, નેચરલ આઈસ્ક્રીમનો આનંદ માણ્યો અને ખૂબ મજા આવી. ફેમિલી સાથે હતા અમે. ખરેખર આનંદ આનંદની વાત છે કે નેચરલી આઈસ્ક્રીમ મળે છે અંદર, તમે જોઈ શકો છો.